નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. એરંડા બજાર બહુ લાંબા સમયથી મંદીની પથારીએ પટરાયેલ છે, એમાં થોડો જીવ આવ્યો છે. ફરી એક વખત રૂપિયા 1300થી નીચે સરકેલી બજારમાં ચમકારો આવીને રૂપિયા 1400થી ગતિ કરી રહ્યો છે. એક તરફ કેરી ફોરવર્ડ સ્ટોક ઓછો અને આ વર્ષના પાકમાં બગાડ અને નીકળેલા નિકાસની માંગ જેવા કારણોથી બજારમાં સુધારો દેખાયો છે. આગળ જતા માર્કેટમાં એરંડાની આવકો ઘટતી રહેશે તો ભાવને ઓર સપોર્ટ મળી શકે છે. ફિલ્ડમાંથી મળતી વિગતો મુજબ ખેડૂતોને વીઘા વરાળે પાક ઓછો મળવાની લીધે એરંડાના કુલ ઉત્પાદનમાં ખાંચો પડ્યો છે. મિત્રો, એરંડામાંથી મળતું દિવેલ તેલ નિકાસ દર જણસી હોવાથી પાકનું મહત્વ વધી રહ્યું છે, પરંતુ એની બજાર ક્યારેક જ ખેડૂતોને સપોર્ટ કરતા ભાવ આપે છે. દેશના એરંડા વાવેતરમાં 70% ઉપરની હિસ્સેદારી ધરાવતા એરંડા પાકમાં ખેડૂતોને વર્ષો જૂની માંગ હોવા છતાં ભાવનો ટેકો મળતો નથી. બસ એરંડા બજારની તેજી મંદી કરતા જૂથોની કાયમ હડફેટે ચડતા રહ્યા છે. અગત્યના પાક માટે કોઈ નેતા અને કેન્દ્ર સરકાર સાંભળતી નથી. ખેડૂતોને 3-4 વર્ષે એકાદ વખત જ ભાવનો ટર્ન લાગતો હોય છે. મિત્રો, છેલ્લા 3-4 વર્ષથી દરમિયાન ખેડૂતોને એરંડાના ભાવમાં કંઈ વધારી લે તેવો નફો મળતો નથી. વાવેતરમાં પાક જ હતો, એમાં પાછોતરા ભારે વરસાદે એરંડા વાવેતરના બેલ્ટમાં બગાડમાં કંઈ બાકી રાખ્યું નથી. વરસાદની માઠી અસરથી બચેલ એરંડા પાકમાં ઠંડી ઋતુના આગમન સાથે વનકમાં દેખાવા લાગ્યો છે. એરંડા વાવેતર કરતા બેલ્ટના કોઈ ખેતરોમાં એરંડાનો એક ધારો પાક જોવા મળતો નથી. સાબરકાંઠાના ઈડર પંથકમાં એક દોઢ મહિનાનો એરંડો જોવા મળી રહ્યો છે, તો પાટણ વિસ્તારમાં ધોરીમાળો ફૂટેલ એરંડો જોવા મળ્યો છે. તો સાથે જ બનાસકાંઠાના ઓગડ તાલુકામાં ખેતરોમાં ધોરીમાળાની પ્રથમ કાપણી પણ થઈ ચૂકી છે. સાથે જ તે ખેડૂતો કહી રહ્યા છે કે નવરાત્રીના વરસાદે માઠી દશા કરવી હતી એટલી કરી નાખી છે. દિવાળી પછીના કમોસમી વરસાદે અમારે ઓછો હોવાથી એરંડાનો પાક ઠીક ઠીક બચી ગયો છે. આગોતરા એરંડાની પ્રથમ લાગતી ધોરીમાળો કપાઈ ચૂકી છે. હાલ ઠંડીને લીધે પાક વનકમાં પણ દેખાવા લાગ્યો છે. મિત્રો, સાથે નવરાત્રીના વરસાદથી નુકસાનથી પાક પૂરો થયો, એમાં ફરીથી એરંડો વવાયો એ દોઢેક મહિનાનો થયો છે. ઓગસ્ટના મધ્ય વવાયેલા એરંડામાં સરસ માળો ફૂટવાની શરૂઆત થઈ ગઈ છે. હવે કોઈ કમોસમી વરસાદી વિઘ્ન ન આવે તો આશાસ્પદ પાક દેખાઈ આવે છે.
મિત્રો, સાથે જ દેશમાં 2023-24ના વર્ષે 9.53 લાખ હેક્ટરમાં એરંડાનું વાવેતર થયું હતું. સાથે જ વર્ષ 2024-25માં એરંડો 8.56 લાખ હેક્ટર વિસ્તારમાં એરંડો વવાયો હતો, જે ચાલુ વર્ષે 25-26માં એરંડો વાવેતર વધવાનું કોઈ ઠોસ કારણ ન હોવાથી સરકારી આંકડો કહે છે કે 9.18 લાખ હેક્ટરમાં એરંડો વવાયો છે. પણ વવાયો તો વવાયો, પણ એમાંથી વરસાદની માઠી અસરથી કેટલો બચ્યો એ જોવાનું છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.